એક વખત સોક્રેટિસ સવારે વહેલા બગીચામાં પોતાના બે ત્રણ શિષ્યો સાથે ફરવા નીકળ્યા. એ દરમિયાન 10-12 શિષ્યો એમના બગીચામાં બેસીને ચર્ચા કરતા હતા. એ તેમણે જોયું, તેમની પાસે ગયા. પેલા લોકોએ ઊભા થઈ એમનું સન્માન કર્યું, આદર કર્યો અને પછી પૂછ્યું સોક્રેટિસ કે શું કરતા હતા? કીધું, ગઈકાલે તમે જે ત્રણ શબ્દો કહ્યા કે વાંચવું જોઈએ, વિચારવું જોઈએ અને વિચાર્યા પછી એનો અમલ કરવો જોઈએ, એની ચર્ચા અમે અત્યારે કરી રહ્યા હતા અને એ વાતને કેવી રીતે આગળ વધારવી એની અત્યારે બેઠા બેઠા ચર્ચા કરતા હતા. સોક્રેટિસ રાજી થયા. જતા હતા ત્યારે ત્યાંના વિદ્યાર્થીઓએ કહ્યું કે આજે આપ પધાર્યા છો અહીંયા અમારી વચ્ચે, તો અમને બે શબ્દો કહો. એટલે કહ્યું તમે કંઈક પૂછો. તો કે જીવનમાં સફળ થવું હોય તો શું કરવું જોઈએ? સોક્રેટિસે બહુ ટૂંકો અને નાનો જવાબ આપ્યો. મને એ શબ્દ જવાબ બહુ ગમ્યો એટલે આપની પાસે રજૂઆત કરું છું. સોક્રેટિસે બહુ સરસ જવાબ આપ્યો કે તમને કોઈ પણ માણસ કોઈ પણ કામ ચીંધે, ગમે તેવું નાનું મોટું ગમે તે કામ ચીંધે, એ કામ થયું છે કે નથી થયું એનો જવાબ એના માલિકને તમે સોંપો તો તમે ક્યારેય નિષ્ફળ નહીં જાઓ. વાત બહુ નાની છે પણ બહુ મહત્ત્વની છે કે સોંપેલા કામનો જવાબ જ્યારે તમે આપો છો ત્યારે સામેનો માણસ તો હળવો થાય છે, પણ આપણે હળવા થઈએ છીએ. મને યાદ છે કે એક વખત એક માણસને કોમ્પ્યુટર શીખવું હતું, એટલે એ હોશિયાર હતો શીખવા માટે. મેં એમને કહ્યું કે તમે કોમ્પ્યુટર શીખો, તો એને મને કહ્યું કે ના, મારે કોમ્પ્યુટર નથી શીખવું. કેમ? કે હું કોમ્પ્યુટર શીખીશ તો મને વધારે કામ મળશે અને વધારે કામ મારે કરવાની ઈચ્છા નથી, મારે તો આટલું જ કામ કરવું છે. ભાઈ, જેને આગળ વધવું છે એને બે કામ બહુ જરૂરી છે. કામ જેના માટે થઈને ઉપાસના છે એ માણસ, એટલા માટે આપણા શાસ્ત્રોએ પણ કહ્યું છે વર્ક is worship. કામ છે એ મહત્વનું છે, પણ કરેલા કામનો જવાબ જો તમે આપો તો મને એમ લાગે સોક્રેટિસના શબ્દો મને તમને ખૂબ કામ આવે એમ છે. ફરી સફળતા માટેનું આ એક સૂત્ર, તમને મને સોંપેલા કામનો જવાબ જો આપણે આપીએ તો સોક્રેટિસના સિદ્ધાંતો મારા અને તમારા જીવનમાં ઘણા ઉપયોગી થશે. જય રામ.